માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં અને એક નવા વ્લોગમાં. તો આજે સવાર સવારમાં બ્લોગની શરૂઆત કરી દીધી છે, તો બન્યા રહેજો આગળ અમારા બ્લોગ. દક્ષુભાઈ જો અમારા સ્કૂલે જવા તૈયાર થાય છે અને સ્કૂલ બેગ તૈયાર કરે છે. શું નાખશો? પેન? બે પેન છે, એક જ લઈ જાને.
ના, બે.
બે અને શું કરવા છે તારે? આ ઠેકાલો, બે લઈ જાઓ, બે લઈ જાઓ. રીહામાં તું રીહાઈ જાય પાછો. હરખું નાખજો હો. બસ, ચેન બંધ કરજો.
હા, એક ચેન નથી, તૂટી ગયું.
તૂટી ગયું?
હા, જો તો.
નવું લેવું પડશે.
હા.
દક્ષભાઈ હાટું જો આપણે કેટલો બધો ભાગ લઈ આવ્યા છીએ. ઈ હું એમ ખાવાની ગુલ્ફી? જો આઈસ્ક્રીમ છે, આમાં છે સોડા. અને દક્ષુભાઈ ગુલ્ફી ખાય છે, સોડા પીવે છે, આઈસ્ક્રીમ ખાતા જાય છે. દક્ષુ, બધું એ કાયરે હોય હે?
હા, બસ તારી છે.
હમ.
સોર્યું.
હજી જો અહીંયા ડોડા પડ્યા છે, સામે તરબૂચ ને ટેટીને તગારું ભર્યું છે.
મમ્મી, મેં ડોડા કરાવ્યા.
તે કરાવ્યા?
હા.
ને દક્ષુએ જો ડોડા ફોલાવ્યા, પણ આ બધું નાખી દીધું. જો સોડાની બોટલ નાખી દીધી અને હવે જો ગુલ્ફી ખાય છે ને સોડા પીવે છે. દક્ષુભાઈ જો હવે બધું ભાગ લઈ આવ્યા તે ખાઈ લીધો ને હવે જો સાયકલ લીધી છે.
મેં જો.
આવડી ગયો દક્ષુભાઈને. દક્ષુભાઈ, આ બાજુ આવતા રહ્યો.
હે?
આ બાજુ. બસ, સાયકલ હાકે છે દક્ષુભાઈ. જો થાંભલા રે ભટકાડી. એમ થોડું ભટકાડાય છે. નહીં વાગે પછી. દક્ષુભાઈએ જો ધૂળ વીખવાનું ચાલુ કરી દીધું. દક્ષુ, ધૂળ નથી વીખવી હો. ક્યાં જાશો? આ ધૂળ નથી વીખવી. જો પાણી ઢોળવાનું ચાલુ કરી દીધું. શું કરશો આ? હે? ને દક્ષુભાઈ જો અમારે રમે છે. અહીં કપડાં બધા ધોઈ નાખ્યા છે આપણે. અને આ સાઈડ જો દક્ષુભાઈ ડોડા બાફવા મૂકી દીધા મસ્ત.
મસ્ત ડોડા મૂકી દીધા દક્ષુભાઈના. ખાવા છે ને ડોડા ભાઈ?
હા.
હે?
હા.
તો ધૂળવીખમાં, ધૂળવીખમાં તો જ મળશે.
નથી જોતો.
નથી જોતા તો નહીં દઉં હો ડોડો.
વો.
ધૂળ નહીં વીકતો. શું કામ ખોલ્યું છે આ?
આ
ગરમી બહુ થતી હતી ને.
નવો પંખો લાવ્યા.
રિપેરિંગ કામ આલે જો આ.
દક્ષુભાઈને ગરમી બહુ થતી હતી કાલે.
હે દક્ષુભાઈ, તો ઓલો જૂનો પંખો?
એ નથી થતો બરોબર.
નથી ફરતો.
નવો પંખો આવી ગયો. હા.
કેવો મસ્ત છે આ દક્ષુ, સારો છે ને?
હા બાબા. હવે વાડીએ લઈ જવાનું.
હમ?
વાડીએ.
વાડીએ જવું છે ને?
તો હાલો.
દક્ષુન પપ્પા તો દક્ષુ દક્ષુ કહેતો તો ગરમી થાય છે એટલે નવો પંખો લઈ આવ્યા હો દક્ષુ હાટુ. ઓલો જૂનો પંખો અહીંયા બાર ટીંગાડ દો. અરે વાહ, સરસ.
આ પંખો તો તૂટી ગયો.
તો સાંજનો જમવા ટાઈમ આપણે થઈ ગયો છે અને જમવામાં આપણે જો મસ્ત ભીંડાનું શાક બનાવી આપ્યું છે, રોટલી બનાવી છે અને ઊંધિયું લઈ આવ્યા. અને દક્ષુભાઈ જમવા શું ખાય છે? ડોડો ખાય છે, તરબૂચ ખાય છે અને પપુડું હોતન ખાય છે.
<laughs> એને બધું જાય કા ભાઈ?
દક્ષુભાઈને ચાલુ છે ખાવાનું કા દક્ષુભાઈ? હાલો બધા જમવા.
શું છે?
તો આપણે જમવા ટાઈમ થઈ ગયો છે, તો હવે આપણે જમી લઈ. હાલો બધા જમવા અને બન્યા રહેજો આગળ અમારા બ્લોગમાં.
વાડીએ, વાડીએ.
હે?
વાડીએ.
શું વાળીએ?
જાવ વાડીએ.
પેલા બધાને કહી દે, બન્યા રહેજો બ્લોગમાં.
પછી આ વ્લોગમાં.